નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી શ્રેણી અંતર્ગત આજે આપણે જોડણીનો એક મુદ્દો જોઈશું. તો મિત્રો, એ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. અગાઉના આ શ્રેણીના બધા વીડિયો છે આપ જોઈ લેશો, જેથી કરીને ક્લાસ થ્રીની બધી જ પરીક્ષાઓ માટે તેમજ જેને ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા આપવાની છે એમના માટે લેખન શૈલી અને લેખન શુદ્ધિ માટે આ ખૂબ જ મહત્ત્વનો એવો મુદ્દો છે. જોઈએ હવે આજે જે શબ્દો છે તેના વિશે જોઈએ. ટાઇટલ ઉપર મેં શબ્દો લખ્યા છે દિવાળી, એમાં દી રસ્વઈ આવે કે દીર્ઘ ઈ આવે, રાઈટ? કઈ જોડણી સાચી છે તેમજ આ જોડણી કેમ ખોટી છે તેની સમજ જો આજનો વીડિયો તમે જોશો તો તમને આવી જશે. જોઈએ વિગત. મિત્રો, ત્રણ અક્ષરના જે તદ્ભવ શબ્દો છે, તદ્ભવ એટલે સંસ્કૃતમાંથી થોડાક ફેરફાર સાથે ગુજરાતીમાં ઉતરી આવેલા શબ્દો. એમાં વચ્ચે ગુરુ હોય તો શરૂઆતમાં દીર્ઘ ઈ આવે છે. સહેલામાં સહેલી આ રીત છે. ત્રણ અક્ષરનો શબ્દ હોય, વચ્ચે ગુરુ હોય તો પહેલો અક્ષર રસ્વ ઈ આવે છે. આટલું તમારે ધ્યાનમાં રાખવાનું છે. તદ્ભવ શબ્દો જોઈએ. અહીંયા બિલાડી રસ્વઈ આવશે, નિભાડો ની રસ્વઈ આવશે, વિમાન, કિનારો, સિપાઈ, રિવાજ, ચિરોડી, મિશ્રો, કીચડ. રાઈટ? આ જે જોડણી છે તે વિખૂટું પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે, રાઈટ? એ ધ્યાનમાં રાખો. નિચોડ, નિખાત. બીજા શબ્દ છે હિસાબ છે વિશાળ, રાઈટ? નિશાળ સેમ, વિજોગ, નિષેધ, નિકાલ, સિસોટી. હવે તમને સમજાશે. વચ્ચે ગુરુ છે એટલે પહેલો અક્ષર રસ્વ ઈ થઈ ગયો. નિરાળુ, નિશાન, ચિતારો, કિશોરી, દિલાસો, લિહાજ, કિસાન.
ભિખારી, ભીખમાં દીર્ઘ છે પણ અહીંયા ત્રણ અક્ષરનો શબ્દ થયો છે. સિવાય તિરાડ, દિવાસો, દિવાળી. હવે તમને સમજાઈ ગયું હશે કે કેમ રસ્વઈ આવે છે. વચ્ચે છે એ ગુરુ છે એટલે પહેલો અક્ષર રસ્વ ઈ. દિવેલ, વિસામો, ચીચોડો, લીસોટો અને છીનાળ. હવે ચાર પાંચ જે શબ્દો છે એ આમાં અપવાદરૂપ છે, એ તમે સેજ નોંધી લો. આટલા શબ્દો છે. દીવાનમાં દીર્ઘ છે, વચ્ચે ગુરુ છે છતાં પણ. એ જ પ્રમાણે દિવાલ, આ શબ્દ તો ઘણી બધી જગ્યાએ ખોટો લખાતો હોય છે. મીઠાઈમાં દીર્ઘ છે. બીમાર અને દીવાનો, આ ચાર પાંચ શબ્દો છે એ અપવાદરૂપ છે. હવે તમને આ નિયમ છે એ સમજાઈ ગયો હશે. મિત્રો, આ ઉપરાંત ગુજરાતી અને અંગ્રેજીની જે વ્યાકરણ અને વર્ણનાત્મકની બેચ છે એ અકાદમી ઉપર આખા વર્ષ દરમિયાન એ ચાલુ હોય છે, એમાં આપ જોડાઈ શકો છો. વ્યાકરણ અંગેના અમારા જે પુસ્તકો છે એની વિગત જોઈએ તો ગુજરાતી ભાષાનો શબ્દવૈભવ, gujarati vyakaran પરિચય અને gujarati vyakaran એ એમસીક્યુ સ્વરૂપે છે. પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવા આ પુસ્તકો છે. અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી આ પુસ્તકોનું વેચાણ અહીંયા ચાલુ છે. હા, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો હોય છે, ક્વિઝ હોય છે, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત હોય છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલ છે એમાંથી જુદી જુદી પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા છે એની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ લેશો. આ ઉપરાંત તમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણની પોસ્ટ મૂકવામાં આવે છે. ઉપરાંત એમાં ગુજરાતી સાહિત્યના ખૂબ જ જાણીતા એવા ગઝલના શેર, કાવ્ય પંક્તિઓ, રત્નકણિકાઓ મૂકવામાં આવે છે.
સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ હોય તો એ દિવસે પણ વિશેષ પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર છે એ ઇન્સ્ટાગ્રામ પર અને એક્સ ઉપર, ટ્વિટર ઉપર પણ અમે શેર કરીએ છીએ, તો અમને આ બંને પ્લેટફોર્મ ઉપર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.